વેરાઈ નહીં બેઠી તમારે લે ને રોડ વચ્ચે વચ્ચે.
એ કીધું કે બે દીવા આવી છે ને કઈ છે.
બસ બસ, વાત પૂરી થઈ ગઈ.
કીધું કીધું મારે
તું લાવીએ, વાત ફાઇનલ છે મારે.
પિક્ચર પૂરું કર્યું તું ના, પણ હાલ માતાનું નામ નતું હાલવું.
હું તો પણ નોમ શીખાડી દીધો તો પૂછો આલ્યો તો કે મને
આલે તો આલે તો
માં વેરાઈ ઈકણ હોભળો.
આખો ઇતિહાસ આલી દીધો તો બેઠા બેઠા.
ઇતિહાસ આલેલો.
વેરાઈ ઈકણ હા તો હોય આઈ.
એ તો માતાને સજીને ખબર છે,
હા
ભાઈ તમે બોલી ગયા છો
એ આવી શક નહીં આવી.
હા
અને માતાએ કીધું કે બા આવી નકરો એટલે તાકાત નહીં, પણ બા નકરો ઝાપોટ મારે છે
હા
અને વેરાઈ ચુએ છે ને, કોઈ ગમે તે કહેતો ચુએ છે પછી વાત કોંતીજી
હા સાચી વાત.
ખરું,
બસ, સાચું છે માં.
હા.
કના લફ્ફા જશે ને કોણ લાવ્યું ને કોણે કના આના લેખ લખે ભાઈ એ વેળા એ વાત.
હમ. વેળાએ વાત સાચી.
એ સમય
બધું તો ના કેમ માં.
ના
પણ એક જ કહું છું ભાઈ કે
માં માં
હા માં,
કાલ ભૂલા ના પડતા અને કોઈ જગ્યાએ સહી જોયા વગર કરતા નહીં લે, આટલું કહેતી જઉં છું.
ના ભૂલા પડીએ માં. નહીં કરવા દેતો હું. હું ના કરવા દઉં, માતાના ભેટે રહીને
એ કોંતીજી ના
ના કે તો આવશી.
હું
આ નોરતો બોલી છું
હાચું હાચું માં,
પણ બરોબર કદાચ એક મહિનો હત્યાવી દાડા થતા થતા કદાચ આ વાતના કદાચ ઉઠાડા ફેરવાના ચાલુ કરું
આમાં હા
કમા
તો માનવાનું હું સધી કોરાટે ઉતરી
હા
બાપુ બાપા ખરું
આ મારું કર્મ
હા
હાચું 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 છે, હાચું.
સાચું માં.
ભાઈલો મેકીન હાથ તો આમ આમ લંઘા તો કર્યો છે તોય હજી કહે છે કે તમને આલવું નહીં એમ કે છે, નહીં કે લે એક જ વેણ આલવું છે હવે કે ભૂલા ના પડતા.
હા માં,
ના ના માં, તારા ભેળું રહીને કોમ કરવાનું માં.
ખરું. હવે.
સર સર
માં.
જો કોંતીજી
મામા
કે બરોબર હોળ દાડા થઈ ભાઈ અને હોળ દાડા.
હાચું.